ABP Asmita Bol Bachchanમાં મોટાભાગે અમે હળવી શૈલીમાં રાજનીતિની વાત કરતા હોઈએ છીએ. અમે કચ્છ પહોંચ્યા છીએ અને આજે થોડી તમને એક આમ એક ઇતિહાસની વાત કરવી છે, રાજનીતિની વાત નથી કરવી, પરંતુ એક સરસ જગ્યાના દર્શન કરાવવા છે. આ જગ્યા છે કચ્છના રણની અંદર આવેલ મેકરણ દાદાની જગ્યા અને ગામનું નામ છે ધ્રંગ. ધ્રંગ ને ધ્રંગ. સાડી ત્રણસો વર્ષ પહેલાં કચ્છમાં મેકરણ દાદા, મેકરણ દાદા બે શબ્દ કહે છે. એમનો જન્મ થયેલો. એમનું એક અદ્ભુત કામ હતું કે જ્યારે અખંડ ભારત હતું ત્યારે આ વિસ્તારથી લોકો હાલના પાકિસ્તાન, સિંધ, બલુચિસ્તાન તરફ જ્યારે વટેમાર્ગુ જતા, કોઈ મોટાભાગે ચાલીને, કોઈ ગાડામાં, અને કચ્છમાં માણસ ભૂલો પડે એટલે પાણી વગર એનું મોત થઈ જાય અને એ ન થાય એ માટે મેકરણ દાદા સંત હતા, સાધુ હતા. એમણે ધૂણી દખાવેલી અને નખત્રાણા તાલુકામાં એમનો જન્મ, પરંતુ આ એમની સમાધિ સ્થળ છે. અને આખા કચ્છમાં રણની અંદર અંતરિયાળ એકદમ રિમોટ રણની અંદર ગધેડા પર ખોરાક અને પાણી લઈને ફરતા, એક કૂતરો રાખતા જે ભૂલા પડેલા વટે માર્ગોને શોધી અને એમણે પાણી પાતા. આ એમનું સમાધિનું સ્થળ છે. મેકરણ દાદાના ઇતિહાસની વાત કરીએ એ પેલા દાદાને બહુ ઉતાવળ છે. બોલો હાલો, એટલી બધી ઉતાવળ હે નહીં કરી? નહીં.
મને તમારે બોલવું નથી.
આ એક યંગ માણસ છે, આપણે એને પૂછીએ. ક્યાંથી આવો છો?
વારણા ગામ, ધોળકા તાલુકો, અમદાવાદ જિલ્લો.
એમ મેકરણ દાદામાં આસ્થા છે.
હા,
એ શેના માટે પ્રખ્યાત હતા ખબર છે?
એવું તો બહુ ખ્યાલ નથી, હું ફર્સ્ટ વાર આવ્યો છું.
દાદા તમને ખબર છે? દાદાની ખબર કઈ?
એ એક કૂતરો રાખતા હતા, કૂતરાના હિસાબેથી વટે માર્ગો કોઈ ભેગા જો ભૂલા પડી ગયા હોય તો એમને માર્ગ દેખાડવા માટે થઈ રસ્તો બતાવતા હતા.
તમે પાણી પાણી પાવ ને, પરબ બરબ બાંધ્યું છે?
હા, પરબ તો એવું વાંધી જ છે.
મેક મેકરણ દાદા પાણી પાતા, તમે પાવો ને પાણી તો
બાંધી છે ને પરબ ભાવી.
તો મેકરણ દાદાના ઇતિહાસ વચ્ચેથી ગયા બાપા ભાઈ. હવે ભરત દાદાને પૂછે, ભરત દાદા મેકરણ દાદાનો ઇતિહાસ, આ જગ્યા વિશે ટૂંકમાં કહો ને.
હા, મેકણ દાદાનો જન્મ કચ્છમાં નખત્રાણા તાલુકાના નાની ખોંભડી થયો હતો. વિક્રમ સંવત સત્તરસો ત્રેવીસ, વિજયાદશમી અને સોમવાર. માતાજીનું નામ પબામાં, પિતાજીનું નામ હરધોળજી.
પરિવાર સાથે જ ફરતા કે દાદા એકલા?
ના, મેકણ દાદા એકલા જ. મેકણ દાદાએ બાર વર્ષની ઉંમરે માતાના મઢથી કાપડી સંપ્રદાયમાં દીક્ષિત થયા હતા. કાપડી સંપ્રદાયનું એમને ભેખ લીધું હતું. પછી એકલા જ ફરતા. પછી બાર વર્ષ બિલખામાં રહ્યા.
દાદાનું મુખ્ય કામ શું હતું?
સેવાનો, માનવ સેવા.
કઈ ટાઈપની? આજે વટે માર્ગો ભૂલા પડતા.
હા, વટે માર્કું જે ભૂલા જે પડતા એમને આ એનો લાલિયો ને મોતિયો, કૂતરો ને ગધેડો, જે લોકો જે ભૂલી જતા એમને રસ્તો બતાવતા, પછી જમવાનું આપતા. અને મેકણ દાદા એટલે એક માનવતાના મસીહા કે ભાઈ આપણે માનવ અવતાર જો મળ્યો છે તો કઈ રીતે જીવો, એવી લોકોને એ શીખ આપતા અને ધર્મનો પ્રચાર કરતા કે જીવો તો ઝેર મથિયો, જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી ઝેર જેવા થઈને નરો, થયો મીઠા શક્કર જેડા શેણ, એટલે સાકર જેવા મીઠા થઈને રહો, નહીતર મરી વેંધા માળુવા, આપણે મરી જ જવાનું છે, રોંધા ભલે જા વેણ. જીવો તો ઝેર મથિયો, થયો શક્કર જેડા મીઠા શેણ, મરી વેંધા માળુવા, મેકો છે રોંધા ભલે જા વેણ. પછી દાદાએ ભાર આપ્યો છે લોકોને ખવડાવવા ઉપર કે ભાઈ તમને ભગવાને જો આપ્યો છે તો લોકોને ખવડાવો, મદદરૂપ થાવ. ખરાઈ ધલ ખટ્યા, કે જેમને ખવડાવ્યો એ લોકો ખાટી ગયા. ખરાઈ ધલ ખટ્યા મેણી ધલ મુઠ્ઠા, મેળવવો એટલે ભેગો કરવો, એ લોકો મુઠ્ઠા. અને સરગાપુરીજી શેરીએ મેં મેકો છે ડીંધલ કે ડઠા, જેમને અહીંયા આપ્યો તો એમને સરગાપુરી પ્રાપ્ત થઈ. નકા ખાધે પણ ખરાય ન, ક્યાંક આયા તે ભાર, મરી વ્યો મેકો છે કોઈ ન વજે ઓછકાર. એવો માણસ જો મરી જાય તો કોઈને ફરક પડતો નથી, પણ સારું માણસ જો મરી જાય તો લોકોને ફરક પડે છે અને એમને યાદ કરે છે.
ભરત મેકરણ દાદાની એક મોટી એ કચ્છી ભાષામાં બોલ્યા કે આડા તો હાલોમાં, એ કચ્છી ભાષામાં બોલ્યા કે જે જમાડે છે, ભોજન કરાવે છે બીજાને, એનો સાચો જન્મારો છે, બાકી બીજું કંઈ સાથે આવતું નથી. મેટ્રો સિટીમાં, શહેરી કલ્ચરમાં એક મહેમાન આવે ને તો બાયું બધા ધ્રુજવા મળ્યો કે રાંધવું ક્યાં? હે હે બધા.
હા, તો હાલો આપણે દર્શન.
અને અહીંયા અહીંયા અન્નક્ષેત્ર ચાલુ હોય છે
આ અંશે તો ચાલુ છે, આ અંશે તો બે ટાઈમ રસોડો ચાલુ છે.
એમ દૂર દૂર. અત્યારે મેં જોયું ટુરિસ્ટ બહુ મોટી સંખ્યામાં આવ્યા.
હા, મોટી સંખ્યામાં દાદાને ઘણા લોકો, કેમ કે દાદાનો ઇતિહાસ જ એવો છે માનવતા ઉપર. દાદાને અઢારે વર્ણ માને, દાદાને માનવતા ઉપર જ એમનો ઇતિહાસ છે કે ભાઈ માનવ દેહ મળ્યો છે તો કાંઈક કરી લેજો, જે થાય તમારાથી સેવા.
હમ બરોબર. હમ તો કચ્છની આ મેકરણ દાદાની જગ્યાનું મહત્ત્વ એ છે કે આખી જિંદગી ભયંકર સંઘર્ષ કરી, હા સમાધિ જાય જો, ભયંકર સંઘર્ષ કરી, વટે માર્ગો જે લોકો ભૂલા પડતા રણમાં, જે પાણી માટે વલખા મારીને મરી જતા, એમને મોતીઓ અને લાલીઓ હે ને, લાલીઓ ગધેડો હતો અને મોતીઓ કૂતરો હતો. ગધેડા ઉપર પાણી અને ખોરાક રહેતો, કૂતરો ભૂલા પડેલા વટે માર્ગોને શોધી મેકરણ દાદા પાસે લઈ આવે અથવા એ ત્યાં પહોંચે અને એક ટીપા માટે તરસતા માણસને પાણી પાતા અને ભોજન કરાવતા. મેકરણ દાદાની આ જગ્યાએથી શક્ય એટલી માનવ ધર્મ જીવન મળ્યું છે તો શક્ય એટલા લોકોને મદદરૂપ થવું, પાણી પાવું, બપોરે કોઈ આવે તો જમાડી દેવા, અને આ કાંઈ ન કરો તો નડતા નહીં. આજથી અંદાજે બસો ત્રાણું એટલે ત્રણસો વર્ષ પહેલાં આ ધ્રંગ ગામની આ જગ્યાએ, આ પવિત્ર ભૂમિ પર મેકરણ દાદા સાથે એમના બેતાલીસ શિષ્યોએ સમાધિ લીધેલી. એમના બધી જ જ્ઞાતિઓના એમના શિષ્યો હતા. એક સાથે આ એક રેકોર્ડ હશે કે એક સાથે બેતાલીસ સંતો, મહંતો અને આસ્થાવાન લોકોએ જીવતા સમાધિ લીધી. અહીંયા જેમની માનતા ફળીભૂત થાય છે, જેમને મેકરણ દાદાની કૃપા થઈ જાય છે, એ અહીંયા પોપટ, આ રીતે જે કચ્છની પરંપરાગત જે પોપટ કહેવાય એ રાખે છે. આપણે સમાધિ વિશે અને મેકરણ દાદાના ઇતિહાસ વિશે વધુ થોડીક રોચક માહિતી લઈએ ભરત બાબુ પાસેથી. બાબુ, એક સાથે સમાધિ કેટલા લોકોએ લીધી અને આ જગ્યાનું થોડું દર્શકોને બતાવો.
હા, મેકણ દાદા ભેગી એકસાથે ટોટલ બેતાલીસ જણા જીવતા સમાધિ લીધેલી છે. આપણે જે દર્શન જે કર્યા, સૌથી ઊંચો પથ્થર જે રહ્યો એ શ્રી મેકણ દાદાનું, સાઈડમાં બધા એમના શિષ્યના ભેગા હતા. એટલે નિજ મંદિરમાં બાર સમાધિ આવેલી છે.
બરાબર.
બાજુમાં લાલીઓ ને મોતીઓ, કૂતરો ને ગધેડો એના ભેગા જે રણમાં જતા. એટલે અહીંયા ધ્રંગમાં ચૌદ સમાધિ છે. બાર છે સૌરાષ્ટ્રમાં, સાત છે આ બાજુ આડેસરમાં, પાંચ છે આ બાજુ વિછા નથરખોઈ, બે છે આ બાજુ રાયપર ખોખરા ગામે અને બે છે પાકિસ્તાન વીડીજપ. એ રીતે ટોટલ બેતાલીસ પાકિસ્તાનમાં છે વીડીજપમાં.
પાકિસ્તાનમાં પણ છે.
પારભ્રમ દેવ અને મેઘબાઈ માતા, એ પારુમલ નામ હતું અને બાજુનું ગામ છે કુનરિયા, ત્યાંના હતા. મેકણ દાદા કણેથી અહીંયા સિદ્ધ થયા, એને જ્ઞાન થયું એટલે એનું નામ થઈ ગયું પારભ્રમ. ભ્રમ જ્ઞાન એમને થઈ ગયું એટલે એનું નામ પારભ્રમ થઈ ગયું. અને એમના બેન હતા મેઘબાઈમાં, એમને દાદાની બંદગી ત્યાં કીધી અને દાદાજી અહીંયા સમાધિ લીધી, ત્યાં એમને ત્યાં સમાધિ લીધી.
એક સાથે આ યુગમાં કોઈ માની ન શકે કે એક સાથે બેતાલીસ લોકોએ જીવતા સમાધિ લીધી, કારણ કે દેહ છોડવો બહુ અઘરી વાત છે, પરંતુ સંત હતા, એટલા મોટા સંત હતા કે એક સાથે બેતાલીસ લોકો અલગ અલગ જગ્યાએ એક જ ટાઈમે સમાધિ લીધી.
એક જ એક જ ટાઈમ.
પાકિસ્તાનમાં, આડેસરમાં, સૌરાષ્ટ્રમાં એ અને કુનેરિયા, કુનેરિયામાં ખરું?
હા, ના, પાકિસ્તાન વીડીજપ.
કુનેરિયામાં નહીં, પાકિસ્તાન વીડીમાં એક સાથે બેતાલીસ લોકોએ મેકડા મેકડા મેકરણ દાદાની સાથે સમાધિ લીધી. આખી જિંદગી લોકોને શોધી શોધી અને તરસ્યાઓને પાણી પાયું, ભોજનનો ટુકડો આપ્યો, અને એટલે જ અત્યારે ત્રણસો સાડી ત્રણસો વર્ષ પછી પણ લોકો એમને યાદ કરે છે. આ સાડી ત્રણસો વર્ષમાં સેંકડો લોકો અબજોપતિ થઈ ગયા, કોઈનું નામો નિશાન નહીં હોય. આ પહેલેથી જ આ જગ્યા અહીંયા છે કે પહેલાં કઈ રીતે હતું? થોડા વર્ષો પહેલાં, સો બસો વર્ષ પહેલાં
સો વર્ષ વર્ષ પહેલાં એવો નાનું એવો મંદિર હશે ને, આથી ધરતીકંપ જે અહીંયા થયો ને એનાથી પહેલાં સમજી લો કે સો દોઢસો વર્ષ પહેલાં અટાણે જે મંદિર જે રહ્યો એટલો મોટો વિશાળ મંદિર જ હતો, પહેલેથી જ હતો.
પહેલેથી જ છે.
સાતમી પેઢીના મહંત જે હતા મૂળજી રાજા, એમણે આ મંદિર બનાવેલું હતું. અને જોગાનું જોગ બે હજાર એકમાં ભૂકંપ થયો અને મંદિર ખભડી ગયો હતો, પડ્યો નહોતો, ખભડી ગયો હતો, એટલે પાડીને નવેસર બનાવ્યો. અને હાલમાં અગિયારમી પેઢીના મહંત છે, એમનું નામ પણ મૂળજી રાજા છે, હાલના મહંત મૂળજી રાજા.
અગિયાર પેઢીથી આ જગ્યાની સેવા પૂજા એક જ પેઢી કરે છે. તો ધ્રંગ એકદમ રણની વચ્ચે આવેલું. અત્યારે તો આધુનિક, હવે તો નર્મદાના પાણી થઈ ગયા, કોઈ પાણી વિના મરે નહીં. પછી ત્રણસો સાડી ત્રણસો વર્ષ પહેલાં જે વટેમાર્ગુ પાણીથી જીવ ગુમાવવાની અણી ઉપર હોય, ભૂખથી ટળવળતો હોય, એને મેકરણ દાદા શોધી લાવી એને ભોજનથી તૃપ્ત કરાવતા. તો કચ્છની આ યાત્રામાં અમે આપને સંત મેકરણ દાદાનો ઇતિહાસ અને એમનો એમની તો વિશાળ વાતો છે, ટૂંકા સમયમાં જેટલું થાય એટલું કીધું. અને ભરત બાપુ, ખૂબ ખૂબ આભાર.
જીનામ, જીનામ, અહીંયા જીનામ બોલવામાં આવે.
જી નામ, જી નામ, અહીંયા જી નામ.
જીનામ,
મેકરણ દાદા વખતે પણ જી નામ જ બોલે.
જીનામ, જીનામ કાપડી સંપ્રદાયનું મહામંત્ર છે જીનામ. જે રીતે નાથ સંપ્રદાયનું આદેશ રહ્યો એ રીતે.
અચ્છા અચ્છા.
એટલે મેકણ દાદા કહેતા કે જેનામાં જીવ છે એનું નામ છે, નામ વડે જાપ જપાય, જે જે મેં જગદીશે નામે નારાયણ મમે મહાદેવ તાકા નામ જીનામ. શોર્ટકટમાં જીનામ બોલો એટલે બધું આવી જાય. જીનામ એટલે હરિનામનું પર્યાય શબ્દ. જીનામે જોખમ મટે, હરિનામનું સ્મરણ કરવાથી જીવનના જોખમ ઓછા થાય. જીનામે જોખમ મટે, જીનામે જય જયકાર, જો નર નારી જીનામ જપિયા એ લંગી થયા ભવ પાર. જેને હરિનામનો સહારો લીધો, સ્મરણ કર્યો, એ આ સંસારરૂપી સાગરને તરીને પાર થઈ જાય, એ જ જીનામ.
તો દર્શકોને મેકરણ દાદાની જગ્યા ધ્રાંગથી જી નામ. ABP Asmita Bol Bachchan યાત્રામાં કચ્છના કુનેરિયામાં આવ્યા છીએ. કચ્છનું કુનેરિયા ગામ ફેમસ થયું સૌથી પહેલાં, આખા દેશમાં એની ચર્ચા થઈ, કારણ કે લગાન ફિલ્મ, આમિર ખાનનું લગાન સુપરહિટ મૂવી હતું, એ શૂટ અહીંયા થયેલું સ્વાભાવિક છે. પછી મોહેજો ડરો પણ અહીંયા શૂટ થયું, પણ લગાનથી બહુ ફેમસ થયું. પણ હવે મને લાગે કુનેરિયા છે ને બીજી એક રીતે આખા દેશમાં પ્રસિદ્ધ થઈ રહ્યું છે અને આખા દેશમાં એમનું નામ થશે. બે હજાર એકવીસમાં એના આગેવાનોની ટીમ અને સુરેશભાઈની જે ગ્રુપ છે એમણે નક્કી કર્યું કે પચાસ ટકા સંસદમાં અને ધારાસભામાં અને બધે જ મહિલા અનામત આવી રહી છે, તો છોકરીઓ કે લેડીઝ તૈયાર નહીં હોય. મોટે ભાગે આપણે ત્યાં શું થાય છે કે સરપંચમાં લેડીઝ હોય તો કાં એમના પતિ, પિતા, પુત્ર, દેર, જેઠ, ભાઈ, ભત્રીજા વહીવટ કરતા હોય છે. મોટે ભાગે એવું છે. આ ગામે નક્કી કર્યું કે આખા દેશને એક રાહ ચીંધી, એક એક બતાવ્યું કે અને આવો અને દીકરીઓ અને બાલિકા પંચાયતની સ્થાપના કરી, જેમાં આખી બોડી એક પેરેલલ ગ્રામ પંચાયતની બોડી હોય જે બાલિકાઓ દ્વારા એનું સંચાલન. અને બાલિકા એટલે સાવ નાની નહીં, પરંતુ સોળ પંદર સોળથી પચીસ વર્ષ સુધીની, કારણ કે મોટાભાગે આપણે અહીંયા સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓને કંટ્રોલ, સ્ત્રીઓને ભાગીદારી આપવાની વાત કરતા હોય છે, પરંતુ માત્ર વાતો જ, પણ અહીંયા ઇમ્પ્લિમેન્ટ થયું છે. આની અસર એવી થઈ છે કે બાલિકા પંચાયત કુનેરિયા સૌથી દેશમાં પ્રથમ વખત થયા પછી હરિયાણામાં ચાલુ થઈ છે, યુપીમાં છે, મહારાષ્ટ્રમાં છે, આખા દેશમાં આનો વિસ્તાર થઈ રહ્યો છે. તો આ બાલિકા પંચાયતની આ બધી જ એની મેમ્બર છે.
હા, બિલકુલ. જેટલી પણ બાલિકાઓ દસથી એકવીસ
આ સિલેક્ટ કેવી રીતે કરો? પછી એમની પાસે વયો જાઓ.
એના માટેની ઇલેક્શન પ્રોસેસ છે. ચૂંટણી થાય, જેવી રીતે સામાન્ય ચૂંટણીઓ થતી હોય એવી જ પ્રક્રિયા. દસથી એકવીસ વર્ષની જેટલી બાલિકાઓ છે એની મતદાતા બને અને એમાંથી ચૂંટણી થઈ.
મત કોણ આપે? બધા જ લોકો, દીકરીઓ જ આપે.
દસથી એકવીસ વર્ષની દીકરીઓ મત આપે. હમ બિલકુલ, ચૂંટણી પ્રચાર થાય, ગ્રામસભાઓ થાય,
અને એમાંય રસાકસીને જોરદાર જમાવટ હોય. ઓહો, ક્યાં બાત હે.
એની ઘોષણાપત્રો બને, એની ગ્રામસભા થાય, ડોર ટુ ડોર પ્રચાર થાય.
આમ સેજ આમ નેતાગીરીના નેતૃત્વના ગુણ સરસ દેખાય છે. વર્ષોથી અમે આમ રખડુના સરદાર રહ્યા ને, જોઈને ખબર પડી જાય. ભવિષ્યમાં આ બેન ક્યાંક રાજનીતિમાં, જાહેર જીવનમાં આવશે. સૌથી વધારે બોલતી હશે આ. શું નામ તમારું?
આનંદી છાંગા.
આનંદીબેન, બાલિકા પંચાયતમાં તમારો શું રોલ છે?
હું બાલિકા પંચાયતની સભ્ય છું.
ઊભી થઈ જાય બેટા, ઊભા ઊભા. હા, સદસ્ય છો.
હું બાલિકા પંચાયતની સભ્ય છું. કોઈ ગામનો સર્વાંગી વિકાસ ત્યારે જ સાધી શકાય જ્યારે તે ગામની મહિલાઓ સશક્ત હોય, અને મહિલાઓનું સશક્તિકરણ ત્યારે જ થઈ શકે જ્યારે તે ગામની બાલિકાઓ જાગૃતિ બાલિકાઓમાં જાગૃતિ ફેલાય. એવી જ બાલિકાઓના ગઠન દ્વારા અમારા ગામમાં બાલિકા પંચાયતની રચના કરવામાં આવી છે.
તું તમે કેટલામાં ભણો છો?
નાઇન્થમાં છું.
હજી નવમું ભણે છે. સડસડાટ ભાષણબાજીની કલામાં તો એક્સપર્ટ થઈ જાય. અને રાજનીતિમાં ધ્યાન હોય, રસ લ્યો.
હા, હું ચોવીસ જાન્યુઆરીના બાલિકા દિવસ નિમિત્તે વિધાનસભામાં મેં આરોગ્ય મંત્રી બનીને મારી જિમ્મેદારી અદા કરી.
ક્યાં વાત છે. જ્યારે બાલ વિધાનસભા થઈ ગાંધીનગરમાં ત્યારે તમારી પસંદગી થઈ હતી. આ આટલો ફરક પડે. તમે અંતરિયાળ ગામ કહેવાય કુનિયારિયા, એક વખત તો સાહેબ હાવ અંતરિયાળ ગણાતું હશે ને, અને ત્યાંની દીકરી આનંદી આરોગ્ય મિનિસ્ટર બની ચૂકી છે બાલ પેલામાં. બેન તું બી થાય, તારું નામ? બેસી જા. શું નામ? તું તો ઊભી થા. તારું નામ?
મારું નામ કેરાસિયા જાનકી હરિભાઈ છે. હું ધોરણ દસમાં ભણું છું.
હમ તું તારો શું રોલ છે?
મારો બાલિકા પંચાયતની હું બાલિકા સભ્ય છું.
અને સરપંચ કોણ છે બાલિકામાં?
બાલિકામાં ભારતીબેન ગરવા.
એ છે અત્યારે આવે છે એ એક્ઝામમાં છે. આ બધા વિદ્યાર્થીઓ છે. અને આ આ લોકો તમને પૂછે ખાલી અમથા અમથા પબ્લિસિટી માટે કરે છે?
ના ના.
પાક્કું એમ તમે કહો એમ થાય ને?
હા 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 હા.
તમે નિર્ણય લ્યો. શું શું નિર્ણય લીધા?
જો કાંઈક આમ કાંઈક જરૂર વસ્તુ જોઈતી હોય કે એના પાસે અમે પ્રશ્ન લઈ જઈએ કે અમારી ફળિયામાં આ વસ્તુ અમને જોઈએ છે, તો એ અમે કહીએ તો એ બાલિકા પંચાયત પછી બાલિકા શું આપણે.
ભૂલી ગયા તો પરીક્ષા જેવું થયું. પરીક્ષામાં ભૂલી જાય ખબર ને? એટલે આમ આવડતું હોય ખબર ને, પણ એક્ઝામમાં આમ કેમેરામાં એવું થાય. સુખી થા. બેન તમારું નામ? મનીષાબેન, તમે શું કામ રોલ કરો છો આમાં એમ?
હું સભ્ય છું બાલિકા પંચાયતમાં.
અને કેટલી મહેનત કરવી પડે?
મહેનત તો કરવી પડે. બધી બહેનો પહેલાં સ્કૂલમાં જાય, પછી ભણતર મૂકી દે, ત્યારે પછી ઘર બેઠા શું કરે? તો બાલિકા પંચાયતના સરપંચ ભારતીબેને બધી બહેનોને ટ્રેનિંગ અલગ અલગ લેવરાવી, ચોકરના આપણે મેક્રમની ટ્રેનિંગ, પછી ભરત ગૂંથણની બધી ક્લાસીસ અલગ અલગ કરાવ્યા અને બધી બહેનો અમારા હા, બાલિકા પંચાયત દ્વારા.
એ તમારે આ બાલિકા પંચાયત દ્વારા થાય,
અને પછી બાલિકા પંચાયતની બહેનો બધી અલગ અલગ ટ્રેનિંગો લીધી. પછી હમણાં એક્ઝામ આપવાની છે દસમાની, હું પોતે જ આપું છું. સાત વર્ષ પહેલાં મેં સ્કૂલ તો ઘણો ટાઈમ પહેલાં મૂકી દીધી હતી, પણ
આના લીધે તમને પ્રેરણાથી ભણવું જોઈએ એમ.
હા, એવી રીતે અમને થયું કે
બાલિકા પંચાયતનો આ એક સીધો ફાયદો આ ગામમાં એ થયો કે બેને અભ્યાસ છોડી દીધો,
મારા જેટલી બીજી વીસ બહેનો છે એ બધી અત્યારે એક્ઝામ આપે છે દસમાની, હું પણ આપું છું. આજે જ ગઈ હતી એક્ઝામ આપવા.
હજી ભણીને આગળ હવે ભણતા રહેશો.
હા, હવે ભણવું જ છે. પહેલાં એમ કે નહોતું ભણવું, ઘરે બેઠી હતી, પણ હવે મને મનમાં એવો વિચાર આવ્યો કે હું પણ મારા પગભર થયું અને કાંક આગળ મારું નામ
અને અને બેટા હું કહું, ભવિષ્યમાં વિધાનસભા લોકસભા ચૂંટણી લડવાની આવશે તો જાશો લડવા?
જાશો ને સુરેશભાઈ ફૂલ સપોર્ટ કરશે, અમને બધું શીખવાડશે.
પચાસ ટકા આવશે હે, એને પચાસ ટકા આવી છે એટલે ઉમેદવારો, મહિલા ઉમેદવારોની બહુ તકલીફ છે. અમારે કાર્યક્રમ કરવો હોય તો કાર્યક્રમમાં બોલવા માટે બહેનો હોતા નથી. તમે તમે બોલશો? શું બોલ, તમે શું કામ કરો છો?
નરેગામાં જાઉં મટી કામ.
ના, નરેગામાં.
હા.
આ થયા પછી શું ફરક પડ્યો?
ઘણો બધો ફરક પડે એટલે ભારતીબેનથી બેનને આપે જે કંઈ એ આપણને બહુ સપોર્ટ કરે આગળ આપણે જે કંઈ પણ કરવું હોય એનામાં.
બરોબર. તમે કેટલા ભણો?
હું ઇલેવન્થમાં ભણું છું.
તો અગિયારમાં મત કાંઈ ઉપાધિ નહીં, દસમાં ને બારમાં બહુ ચિંતા હોય કેમ?
હા.
અને
હું બાલિકા પંચાયતની સભ્ય છું.
તું સભ્ય છો, ચૂંટાઈ ગઈ હતી, મત કેવી રીતે આપ્યા લોકોએ?
હા. એ તો બધાએ નક્કી કર્યું કે આ કામ કરશે જ એવી રીતના જ.
એમ હું કોન્ફિડન્સ છો. તો આ ભવિષ્યમાં આ લોકો સત્તા સંભાળશે અને વાંહે બેઠા એ લોકો જોયા કરશે. છેલ્લી પહેલી વાર આ લોકો સભ્ય સભ્ય બન્યા, હવે બધી આ દીકરીઓ જ ના હાથમાં સત્તાનું સુકાન આવવાનું છે. અને અનુભવ એવો છે કે જાહેર જીવનમાં છોકરીઓ કે લેડીઝ વધારે નિષ્ઠાથી કામ કરે છે, ઓછામાં ઓછો ભ્રષ્ટાચાર કરે, કારણ કે એમના એમાં દયાનું પ્રમાણ ખૂબ વધારે હોય. તો દેશની સૌ પ્રથમ બાલિકા પંચાયત આખા દેશમાં જે વિચાર મૂક્યો, આ એની તમામ બહેનો સભ્યો છે. હજી શરૂઆત છે, પણ આમાંથી જ અદ્ભુત લીડર, નેતાગીરી, મહિલા નેતાઓ આવશે જે આગળ જતાં દેશ સમાજનો વિકાસ કરશે. તો કુનેરિયામાંથી આ પણ એક શીખવા જેવું છે. સ્વચ્છ ગામ, ઘરે ઘરે શૌચાલય, જલ સે નલનું પાણી આવે છે, તમામ લોકો સુખી છે. જો બધા જ ગામો કુનેરિયા જે ટાઈપથી વિચારે છે એ ટાઈપથી રહે તો દેશનો પણ વિકાસ થાય, લોકોની સુખાકારી પણ વધે. તો આ તું ABP Asmita Bol Bachchan, કચ્છના કુનેરિયાથી.